તાપી જિલ્લામાં નલ સે જલ યોજના પાછળ કરોડોના ખર્ચ છતાં નિષ્ફળ. તાપી જિલ્લાના છેવાડાના ઉચ્છલ તાલુકાનું ઝરણપાડા ગામ કે જે મહારાષ્ટ્રને અડી આવેલ બોર્ડર વિલેજ ગામ છે. અંદાજિત 1500ની વસ્તી ધરાવતા ગામમાં ખાસ કરી દાદરી ફળિયામાં રહેતા લોકોને પાણીની ભારે હાલાકી વેઠવી પડે છે. તંત્ર દ્વારા ગામમાં મિની પાણીની ટાંકીની વ્યવસ્થા તો કરવામાં આવી છે, પરંતુ આ પાણીની ટાંકી પણ પાણી વિના બિનઉપયોગી પુરવાર થઈ છે, જેના કારણે ગામના લોકોએ દર ઉનાળે પાણી માટે ભારે સંઘર્ષ કરવો પડે છે. પાણીની સુવિધાથી વંચિત ઉચ્છલના ઝરણપાડા ગામમાં છેલ્લા પાંચેક વર્ષથી પાણીની સમસ્યા નિવારવા માટે લોકો માંગણી કરી રહ્યા છે. જો કે તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં ન આવતા અહીંના લોકોને દર ઉનાળે પાણી માટે વલખા મારવાની નોબત આવે છે. હાલ પર ઝરણપાડા ગામના દાદરી ફળિયામાં રહેતા લોકો ફળિયામાં અડધો કિમી દૂર આવેલ એક ખાનગી કૂવામાંથી પાણીની તરસ છીપાવી રહ્યા છે. ત્યારે આજે સિઝનમાં પ્રથમ વખત તંત્ર દ્વારા એકમાત્ર ટેન્કર મારફતે પાણી પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે એક તરફ ગુજરાતમાં ટેન્કર રાજ ખતમ થઈ ગયું હોવાના સરકારના દાવા અહીં પોકળ સાબિત થઈ રહ્યા છે.
સફીરા ગામિત છે. હું ઝરણપાડામાં રહું છું, દાદરી ફળિયામાં. અમારા અહીંયા 5 વર્ષથી પાણીની સમસ્યા છે. પાણીની ટાંકી છે પણ નળ બી છે, પણ બધા કનેક્શન નળના તૂટી ગયેલા છે. નળમાં પાણી નથી આવતું, બોર પણ સુકાઈ ગયેલા છે. પાણીની બહુ બધી તકલીફ છે. અમે અહીંથી દૂર કૂવો છે ત્યાં પાણી ભરવા જતા છે. ગરમી વધારે, ગરમીના લીધે કૂવામાંનું પાણી અંદર જતું રહેલું છે. કૂવામાંથી પાણી કાઢવામાં બી તકલીફ થતી છે અમને. દિવસમાં અમે 15થી 20 વાર આંટા મારીએ છીએ. ગાય ભેંસ છે એ લોકો માટે વધારે પાણી ભરવું પડે છે. ઘરની વપરાશ માટે પણ પાણીની જરૂર છે. સરકાર, અમે ગામના પંચાયતમાં વિનંતી કરી કે અમને પાણીની ટાંકી આપે, પણ કંઈ આજ સુધી અમને સુવિધા મળી નથી.
મારું નામ રવિતાબેન, ગામ ઝરણપાડા, દાદરી ફળિયામાં અમે રહીએ છીએ અને અમને 5 વર્ષથી પાણીની તકલીફ છે. બોરની ટાંકીઓ બધી સુવિધા કરેલી છે, પણ જાન્યુઆરી મહિના પહેલાં જ આવતા બોર સુકાઈ જાય છે અને એના લીધે અમને ઘણી તકલીફ થઈ ગઈ, તકલીફ છે. પણ 5 વર્ષથી કોઈ પાણીના ટેન્કર કે કોઈ પણ સુવિધા કરવામાં આવી નથી. અમને પાણીની જરૂરત છે, માટે અમે એક ખેતરમાં એક માલકીનનો કૂવો છે ત્યાં પાણી લેવા જતા છે અને રોજ અમે સવાર સાંજ 10-10 કરતાં વધારે બી ફેરા મારીએ છીએ અને આવતા જતા રસ્તો પણ ખરાબ છે અને વધારે પાણી વજન લઈ આવવાથી અમે બીમાર પણ થઈ જઈએ છીએ. પણ અમે શું કરીએ, અમારી આ તકલીફ છે, પણ અમે બીજાને કોને કહીએ? પરંતુ અમારી તકલીફ કોઈ જાણતું નથી. તો અમે અમારા માટે આવી સુવિધા કરી આપે અમારી વિનંતી છે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.